નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ છ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને અડતાલીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો ને ત્રેવીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને આડત્રીસ રૂપિયા, અડદ સોળસોથી ઓગણીસો સિત્તાવીસ, સિંગફાડા બારસોથી ચૌદસો સુડતાલીસ, મગફળી જાડી એક હજારથી અગિયારસો અઠ્ઠાણું, ધાણા અગિયારસો ચાલીસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો અઠ્ઠાવીસ, તલ ચોવીસોથી છવ્વીસો છન્નું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર નવસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા, એરંડા નવસો પચાસથી અગિયારસો ને ચાર, જુવાર ચારસોથી પાંચસો પચીસ, મગ પંદરસોથી અઢારસો ને વીસ, તલ કાળા સિત્તાવીસોથી ત્રણ હજાર સિત્તેર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, મગ અગિયારસોથી સત્તરસો પચીસ, અડદ પાંચસોથી અઢારસો નેવું, ઘઉં ચારસોથી પાંચસો સત્તર, ચણા અગિયારસોથી તેરસો ચોવીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પંદર, મગફળી જાડી એક હજારથી અગિયારસો ને નેવું, અજમો અઢારસોથી એકત્રીસો પંચોતેર, એરંડા એક હજાર ત્રીસથી એક હજાર પંચ્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજારથી એકવીસો ને પંચ્યાસી રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી ચારસો ને પચીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બાવીસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને પચીસ રૂપિયા, લસણ તેરસો દસથી પાંત્રીસો ને પાંચ, તલી ચોવીસોથી છવ્વીસો ચાલીસ, ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, તલ સફેદ અઢારસોથી છવ્વીસો સિત્તેર, તલ કાળા ઓગણત્રીસોથી ઓગણત્રીસો ને વીસ, ઘઉં ચારસો ચિમ્મોતેરથી ચારસો ચિમ્મોતેર, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો ને વીસ, ચણા એક હજાર પંચોતેરથી તેરસો સિત્તાવીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી બાવીસો ને ચાલીસ રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી તેરસો રૂપિયા, મરચાં અઢારસોથી નવસો એંસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો તોતેર.
ધાણા નવસોથી બારસો એંસી, મેથી આઠસોથી અગિયારસો એંસી. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો રૂપિયા. વરિયાળી એક હજારથી ચૌદસો ને બાવીસ, રાઈ નવસોથી બારસો સિત્તેર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને ચિમ્મોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો એકોતેર, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, મગફળી ઝીણી નવસો અગિયારથી તેરસો છેતાલીસ, મગફળી જાડી આઠસો એકથી તેરસો એકોતેર, કલંજી બાવીસોથી સાડત્રીસો ને એકતાલીસ, એરંડા નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, તલકાળા બે હજારથી બત્રીસો રૂપિયા, તલ બે હજાર એકથી છવ્વીસો એકોતેર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર એકથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એકતાલીસ રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો એકાવન, ધાણી નવસો એકથી સત્તરસો છોતેર, મકાઈ ચારસો એકાવનથી ચારસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને એક્યાસી રૂપિયા, ચણા એક હજાર એકાવનથી તેરસો છત્રીસ, અડદ અગિયારસો એકાણુંથી ઓગણીસો ને એક, મગ બારસોથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો સોળસો એકાવનથી ત્રેવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન સાતસો એકવીસથી આઠસો એક્યાસી, વાલ પાંચસો અગિયારથી પંદરસો એકાવન, રાઈ અગિયારસો એકાવનથી તેરસો એકાવન, ચણા સફેદ તેરસો એકત્રીસથી બાવીસો ને એક, રાયડો નવસો એકાણુંથી નવસો ને એકાણું. લસણની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી છત્રીસો ને એક, વટાણા છસો એકાવનથી તેરસો ને છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.